કોઈ ગાળ દીધી હોય તો જીવ વિદ્યા વળી ગઈ ભૂલી. એટલે એ હળેલી વસ્તુ છે એ તમે આખી જિંદગી યાદ રહે. આ જે બોલાય છે, જે મુખમાંથી શબ્દ છૂટે છે, જે તમારા જીવનનો જેના વડે ઉદ્ધાર છે, એ તમને કેમ નથી યાદ રહેતું? એનું કારણ છે કે ગાળ છે એ ખરાબ શબ્દો છે ને તું એની જેવો છે એટલે ઇંગ્લિશમાં કહેવત છે ટીટ ફોર ટેટ, જેવા સાથે તેવા. એમ જીવ ગાય જેવો તું છે એટલે તારે એને સેટિંગ થઈ ગયું. જો તું શુદ્ધ હો, તું પવિત્ર હો, તો આ સંતોનો એક એક શબ્દ જે રહ્યો ને કરોડો દેતા ન મળે. આ શબ્દની કિંમત કેટલી છે? કરોડો દેતા ન મળે એવી એક એક શબ્દની કિંમત છે. અને એની તને કિંમત નથી. તને તો ઓલી કિંમત થાય, મારો દીકરો ગાય થઈ ગયો, ભેગો થાય ને તારે પાડી દેવો. એટલે કિંમત કેની કરી? એટલે હળેલા શબ્દની, હારાની કરી નહીં. એટલે આવી બાધા આપી, થોડાક દી થયા પાછા બોલાવ્યા છે કે હવે તો ભાઈ બાધા એ મેં રાખી વાળી, આ તમારી મુદત પૂરી થઈ ગઈ. કે હાલો આ ભૂત કાઢીએ આપણે. તો કે એમના નથી કાઢવું, તો એ કે આને ધૂણાવીએ આપણે, ધૂણી જાય તો જ આપણે માની, નકર માની નહીં. પ્રેમ રૂપી પાવળીઓ તેડાવીયો, ડાક વગાડી છે બ્રહ્મ જ્ઞાન, વળગ્યું રે મનને ભૂત. ડાકલું વાગે તો જ ભૂતડો ધૂણે કે નહીં? એમ અત્યારે જે આ હું બોલી રહ્યો છે એ ડાકલું જ વગાડી રહ્યા છે આપણું. આ ભૂતને કાઢવા માટે થઈને ધૂણાવવું છે, એને તું કોણ છે એમ કેવડાવવું, એટલે આ બ્રહ્મ જ્ઞાનની ડાક વાગી રહી છે. બાકી ઓલું ડમરું નહીં, એ વાગવાથી કાંઈ મેળ આવે નહીં. તો એમ હજી નહીં ધૂણે, તો હજી એક બીજો ખેલ કરવો પડે. કે હું હાક મારી એ ગુરુએ હરિના નામ. એક એક શબ્દની અંદર તમે કહેવામાં આવે ભાઈ પરમાત્માનું કંઈક ભજન કરવું, ચિત્ત ચોખ્ખું રાખવું, આવું બધું કહે છે ને, એ એ હાંકલા પડકારા કાયમને માટે કરી રહ્યા છે. હાક મારી એ ગુરુએ હરિના નામની, બાંધી કાકણને કર્યો રે ઉતાર, હવે ભાગ્યું રે મનનું ભૂત. કાકણના દોરો બાંધે, એટલે સૂતરના દોરાની વાત નથી. આ શાનું કાકણ બાંધ્યું છે? આ દોરો બાંધ્યો છે વચનનો. આજથી દારૂ પીતો નહીં, જુગાર રમતો નહીં, ચોરી કરતો નહીં, જીવહિંસા કરતો નહીં, બેન દીકરી આમ ખરાબ દ્રષ્ટિથી જોતો નહીં, કોઈનું પરધન લેતો નહીં, ખોટું બોલતો નહીં. આવા કેટલાય તો આ ગાંઠિયું મારી મારી તને આ દોરો બાંધ્યો, પણ આ હારો માણસ ને તે ઓલી હરકને ગાંઠ ઘડીકમાં હેરવી નાખે. જ્યાંથી આમ બળ કરી દે એટલે હરકને ગાંઠ હોય હેરી જાય, એટલે આપણા આ દોરો આ ગાંઠ ગઈ આપણા ભાગમાંથી. એવું નથી. વચનનો દોરો જે રહ્યો કે વાતથી હું આ નહીં કરું, એવું આપણે ગુરુ ચરણે જઈ અને આપણે બોલ્યા ગામવાળા બોલ્યા, ભાઈ આપણે બોલ્યા હતા. હવે આપણું બોલ્યું આપણે પાળવાનું, ગામવાળાને પાળવાનું? અહીંયા તમે સત્સંગમાં આવો છો, ભલે મુખથી ન બોલો તો કાંઈ નહીં, પણ નક્કી તો થાય છે કે મારે આ ન કરવું જોઈએ. તમે નક્કી કર્યું ગામવાળાએ, તમારું નક્કી કર્યું એટલે તમારે પાળવું જોઈએ કે બીજાને? એટલા માટે આપણે સત્સંગમાં અહીંયા આવવું પડે. પછી કે ભાઈ આમાં તમે છો કોણ, હું કયો તો ખરા. એટલે આ ભૂત બોલ્યું, એમ ચાર જણા થઈ ગયા. અમે શું કે ભાઈ અમે ચાર નો ઝુંડ છે, આમાં ચાર નો વળગાડ છે.